નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અંગ્રેજ સાથે દ્વારકાના મંદિરમાં બનેલી ઘટના પર. ભારતની પવિત્ર ધરતી પર સદીઓથી એક અનોખી પરંપરા જીવંત છે. અહીં પથ્થરમાં પણ પરમાત્મા વસે છે અને માનવી હૃદયથી માથું નમાવી દે છે, પરંતુ આ સત્યને સમજનાર દરેક નથી હોતો. એ જ સમયમાં એક વિદેશી ધરતી પરથી આવેલો અંગ્રેજ પ્રવાસી ભારત ફરવા માટે આવ્યો હતો. ઊંચો કદાવર દેહ, ચમકતા કપડાં, હાથમાં મોંઘી ઘડિયાળ અને આંખોમાં અહંકાર. જાણે આખી દુનિયાને પોતાની બુદ્ધિથી માપી શકે એવો આત્મવિશ્વાસ તેની ચાલમાં દેખાતો હતો. તે ભારતના એક શહેરથી બીજા શહેર સુધી ફરતો રહ્યો. ઐતિહાસિક સ્થળો જોયા, રાજમહેલો નિહાળ્યા, પરંતુ જ્યાં જ્યાં ભગવાનના મંદિરો દેખાય ત્યાં ત્યાં તેની અંદર છુપાયેલો અહંકાર બહાર આવી ગયો. તેને મંદિરમાં આવતા લોકો જોઈને આશ્ચર્ય થતું. કોઈ આંખોમાં આંસુ લઈને ભગવાન સામે હાથ જોડી ઊભો હતો, કોઈ શાંતિથી મંત્રોનો જાપ કરતો હતો, કોઈ ફૂલ ચડાવતો હતો, કોઈ પ્રસાદ ધરાવતો હતો. આ બધું જોઈને એ અંગ્રેજના હોઠ પર ઉપહાસભરી સ્મિત આવી જતી. તે મનમાં વિચારતો કે આ લોકો કેટલા અજ્ઞાની છે, પથ્થરને ભગવાન માનીને પોતાનો સમય બગાડી રહ્યા છે. અને ઘણી વખત તો તે મંદિરમાં ઊભા રહીને જ ઊંચા અવાજે હસવા લાગતો, લોકોની શ્રદ્ધાની મજાક ઉડાવતો અને ભગવાનના અસ્તિત્વ પર પ્રશ્નચિહ્ન મૂકી દેતો. ઘણા લોકો તેને સમજાવવાનો પ્રયાસ કરતા, કોઈ અવગણના કરી આગળ વધી જતું, તો કોઈ તેની વાત સાંભળી દુઃખી થઈ જતું. પરંતુ એ અંગ્રેજના મનમાં એક જ ભાવ હતો, પોતે જ સાચો અને બાકી આખી દુનિયા ભૂલમાં છે. આવી જ રીતે ફરતા ફરતા એક દિવસ તેનું પગથિયું દ્વારકાધીશની પવિત્ર ભૂમિ દ્વારકા તરફ વળ્યું. સમુદ્રની લહેરોમાં ગૂંજતો ભગવાન શ્રીકૃષ્ણનો મહિમા, ગલીઓમાં વહેતી ભક્તિની સુગંધ અને મંદિરોમાં પહોંચતા જ અનુભવાતી અદૃશ્ય શાંતિ. આ બધું જોઈને પણ એ અંગ્રેજનું હૃદય ન પીગળ્યું. દ્વારકાધીશના મંદિરમાં એ દિવસ ખાસ ભીડ હતી. દૂર દૂરથી આવેલા ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે આતુર હતા. કોઈ જય દ્વારકાધીશ બોલી રહ્યો હતો, કોઈ આંખ મીસીને મનની વાત ભગવાનને કહી રહ્યો હતો, તો કોઈ પોતાના જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરતો હતો. મંદિરનું વાતાવરણ શ્રદ્ધા અને ભક્તિથી ભરેલું હતું. પરંતુ એ જ પવિત્ર વાતાવરણમાં અચાનક એ અંગ્રેજના ઊંચા હાસ્યનો અવાજ ગુંજી ઉઠ્યો. તે મંદિરમાં ઊભો રહીને લોકો તરફ જોઈને જોર જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, તમે બધા ખરેખર પાગલ છો. ભગવાન કોઈ પથ્થરમાં રહેતા નથી. આ તો માત્ર એક મંદિર છે. તમે બધા તમારો કિંમતી સમય બગાડી રહ્યા છો. તેની આ વાત સાંભળી ઘણા ભક્તોના હૃદયને ઠેસ પહોંચી. કોઈ ચૂપ રહી ગયો, કોઈ આંખો બંધ કરી ભગવાનને સહન કરવાની શક્તિ માંગી.
પરંતુ મંદિરના પૂજારી, જે વર્ષોથી નિષ્ઠાપૂર્વક ભગવાનની સેવા કરતા આવ્યા હતા, એ દ્રશ્ય જોઈને પોતાની લાગણીઓ રોકી ન શક્યા. પૂજારીએ શાંતિથી આગળ વધીને એ અંગ્રેજને પૂછ્યું કે, ભાઈ, તમે ભગવાનની મજાક કેમ ઉડાવો છો? આ લોકોની શ્રદ્ધામાં તમને શું તકલીફ છે? આ સાંભળીને અંગ્રેજ વધુ ઉશ્કેરાયો. તે અહંકાર ભર્યા સ્વરમાં બોલ્યો, કારણ કે ભગવાન અહીં નથી. જો ભગવાન હોત તો દુનિયામાં દુઃખ કેમ હોત? પથ્થર અને મૂર્તિને ભગવાન માનવું એ મૂર્ખાઈ છે. પૂજારીના ચહેરા પર દુઃખ અને ગુસ્સો એક સાથે દેખાયા. તેમણે કહ્યું, જો તને અહીંની શ્રદ્ધામાં વિશ્વાસ નથી તો તું અહીંથી ચાલ્યો જા. ભગવાનની અવમાનના અવગણના અહીં સહન નહીં થાય. આ સાંભળીને અંગ્રેજ હસવા લાગ્યો અને જાણે આખા મંદિરમાં પડકાર ફેંકતો હોય તેમ બોલ્યો, જો તમારા ભગવાન ખરેખર અહીં હાજર હોય તો હું એક શરત રાખું છું. મંદિરમાં અચાનક શાંતિ છવાઈ ગઈ. દરેક ભક્તની નજર એ અંગ્રેજ પર સ્થિર થઈ ગઈ. તેણે પોતાના હાથમાં બાંધેલી મોંઘી ઘડિયાળ ઉતારીને બોલ્યો કે, આ ઘડિયાળ બંધ છે. હું મારા હાથેથી આ ઘડિયાળ તમારા ભગવાન પાસે મૂકીશ. જો આ ઘડિયાળ ફરી ચાલવા લાગી તો હું માનું કે ભગવાન અહીં છે, અને જો ન ચાલે તો તમે સ્વીકારી લેજો કે આ બધું ખોટું છે. આ શબ્દ સાંભળીને પૂજારી થોડા ક્ષણો માટે મૌન થઈ ગયા. મંદિરમાં હાજર દરેક વ્યક્તિના હૃદયમાં એક અદૃશ્ય ધડકન વધી ગઈ. ભગવાનની પરીક્ષા, શ્રદ્ધા સામે અહંકારની સીધી ટક્કર. થોડા પળો પછી પૂજારીએ ભગવાન તરફ નજર કરી, જાણે અંદરથી શક્તિ મેળવી રહ્યો હોય. તેમણે ધીમે ધીમે હાથ આગળ વધાર્યા અને એ બંધ ઘડિયાળ લઈ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પાસે મૂકવા માટે આગળ વધ્યા. મંદિરમાં એ ક્ષણ એવી હતી કે જાણે સમય પોતે થંભી ગયો હોય. ભગવાન દ્વારકાધીશની ભવ્ય મૂર્તિ સામે પૂજારી ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા અને તેમના હાથમાં રહેલી એ બંધ ઘડિયાળ મંદિરના દીપકના પ્રકાશમાં ઝીણી રીતે ઝળહળી રહી હતી. ભક્તોની આંખો ઘડિયાળ પર જ મંડાયેલી હતી. કોઈના હોઠમાંથી શબ્દ નીકળતો નહોતો. કોઈ શ્વાસ લેવાનું પણ ભૂલી ગયું હતું. એ અંગ્રેજ પોતાની છાતી ફૂલાવી ઊભો હતો. તેના ચહેરા પર અહંકાર ભર્યો આત્મવિશ્વાસ સ્પષ્ટ દેખાતું હતું, જાણે તે પહેલેથી જ જીતનો આનંદ માણી રહ્યો હોય. પૂજારીએ ઘડિયાળ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પાસે ધીમેથી મૂકી. મંદિરના ઘંટનો નાદ ધીમે ધીમે શાંત થયો. સમુદ્રની લહેરો બહાર ગર્જના કરતી હતી, પણ અંદર મંદિરની અંદર અદ્ભુત શાંતિ છવાઈ ગઈ હતી. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, કંઈ બન્યું નહીં. અંગ્રેજના હોઠ પર વ્યંગસભર સ્મિત આવી ગયું. તે મનમાં વિચારી રહ્યો હતો કે હવે બધા ભક્તોની આંખો ખુલશે અને તેઓ સમજશે કે ભગવાન માત્ર કલ્પનામાં છે. પણ એ જ ક્ષણે અચાનક એક નાજુક અવાજ સંભળાયો, ટેક ટેક ટેક.
શરૂઆતમાં કોઈને વિશ્વાસ ન આવ્યો. કેટલાક ભક્તોએ એકબીજાની સામે જોયું, જાણે પૂછતા હોય કે શું તને પણ સંભળાય? અને પછી એ અવાજ વધુ સ્પષ્ટ થયો. ભગવાનની મૂર્તિ પાસે મુકાયેલી એ ઘડિયાળની સોયો ધીમે ધીમે હલવા લાગી. બંધ ઘડિયાળ, જે થોડા સમય પહેલા સુધી મરણ જેવી શાંત હતી, એ હવે જીવંત થઈ ગઈ હતી. મંદિરની અંદર અચાનક એક ઉલ્લાસભરી કંપન ફેલાઈ ગઈ. પૂજારીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ભગવાન તરફ હાથ જોડી દીધા. ભક્તોના મોઢામાંથી અચાનક એક સાથે અવાજ ફૂટ્યો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેટલાક લોકો જમીન પર નમી ગયા. કોઈની આંખોમાં આનંદના આંસુ વહેવા લાગ્યા. આ માત્ર એક ઘડિયાળ ચલાવવાની ઘટના નહોતી, આ શ્રદ્ધાની જીત હતી. અહંકાર સામે વિશ્વાસની વિજય ઘોષણા હતી. પણ આ દ્રશ્ય જે માણસ માટે સૌથી મોટો ઝટકો હતું એ હતો એ અંગ્રેજ. તેની આંખો ફાટી ગઈ હતી. જે ઘડિયાળને તે પોતાના હાથેથી ઉતારીને ભગવાન સામે પડકાર રૂપે મૂકીને આવ્યો હતો, એ હવે તેની સામે જીવંત પુરાવા બનીને ચાલતી હતી. તેના ચહેરાનો રંગ પળોમાં બદલાઈ ગયો. અહંકારનું સ્મિત ગાયબ થઈ ગયું અને તેની જગ્યાએ ડર, અચંબો અને અવિશ્વાસ એકસાથે છવાઈ ગયા. આ આ શક્ય નથી, તે ધીમેથી બોલ્યો, જાણે પોતાને જ સમજાવવાનો પ્રયાસ કરતો હોય. તેણે પોતાની આંખો મૂલ્ય ફરી ઘડિયાળ તરફ જોયું, પરંતુ હકીકત બદલાઈ નહોતી. ઘડિયાળ સતત ચાલતી રહી. મંદિરની દિવાલો જાણે ભગવાનની મહિમાથી ગુંજવા લાગી હતી. એ અંગ્રેજનું શરીર કાંપવા લાગ્યું. જે માણસ આખી દુનિયાને બુદ્ધિથી માપતો હતો, એ આજે પહેલીવાર પોતાની સમજણને હારી ગયેલો અનુભવી રહ્યો હતો. તેના મનમાં એક પછી એક વિચારો ઉથલ પાથલ થવા લાગ્યા. શું હું ખોટો હતો? શું ખરેખર ભગવાન અહીં હાજર છે? શું મેં અત્યાર સુધી જે મજાક ઉડાવી એ મારી સૌથી મોટી ભૂલ હતી? આ વિચારોના ભારથી તે પોતાનું સંતુલન જાળવી ન શક્યો. તેની આંખો ભગવાનની મૂર્તિ પર જ સ્થિર રહી ગઈ. અચાનક તેના પગ લથડી ગયા અને તે મંદિરમાં જ ભગવાનની સામે જમીન પર ઢળી પડ્યો. મંદિરમાં ફરી એકવાર શાંતિ છવાઈ ગઈ. ભક્તો આશ્ચર્યથી એ દ્રશ્ય જોવા લાગ્યા. થોડા સમય પહેલા જે માણસ હસતો હતો, જે ભગવાનની અવમાનના કરતો હતો, એ હવે ભગવાનની સામે નિર્વિકાર પડી ગયો હતો. પૂજારીએ તરત જ આગળ વધીને તેને સંભળાવવાનો પ્રવાસ પ્રયાસ કર્યો. અંગ્રેજની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. એ આંસુ અહંકારના નહોતા, એ આંસુ આત્મબોધન હતા. તે ધીમે ધીમે ઊભો થયો, કાંપતા હાથ જોડ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે માથું નમાવ્યું. તેના અવાજમાં હવે ગર્વ નહોતો, માત્ર પસ્તાવો હતો. મને માફ કરો, તે ધીમેથી બોલ્યો.
હું ખોટો હતો. મને ખબર નહોતી કે શ્રદ્ધાની શક્તિ શું હોય છે. મંદિરમાં હાજર દરેક વ્યક્તિ આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગઈ. કોઈ વિચાર્યું નહોતું કે એક ઘડિયાળ એક માણસના આખા જીવનને બદલી નાખશે. પણ આ તો માત્ર શરૂઆત હતી. મંદિરમાં છવાયેલી એ શાંતિ સામાન્ય શાંતિ નહોતી. એ શાંતિમાં વર્ષનો અહંકાર તૂટતો અવાજ હતો. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે જમીન પર બેઠેલો એ અંગ્રેજ હવે પહેલા જેવો નહોતો રહ્યો. થોડા સમય પહેલા જે માણસ પોતાના જ્ઞાન અને બુદ્ધિ પર ગર્વ કરતો હતો, જે આખી દુનિયાને પોતાની નજરથી નાનો માનતો હતો, એ હવે પોતાના જ આંતરિક અંધકાર સામે ઊભો હતો. તેની આંખોમાંથી અવિરત આંસુ વહેતા હતા. દરેક આંસુ સાથે જાણે તેના જીવનની ભૂલોના પડદા ઉતરતા જતા હતા. પૂજારી તેની નજીક આવ્યા અને ધીમા સ્વરમાં કહ્યું કે, બેટા, ડરશો નહીં. ભગવાન દંડ આપવા માટે નહીં, પણ માર્ગ બતાવવા માટે હોય છે. આ શબ્દો સાંભળીને અંગ્રેજના હૃદયમાં કંઈક તૂટ્યું. તેણે ધીમે ધીમે પોતાનું માથું ઊંચું કર્યું અને ભગવાન તરફ જોયું. તેને લાગ્યું કે જાણે ભગવાન શ્રી કૃષ્ણના ચહેરા પર કરુણાભરી સ્મિત છે, જાણે કહેતા હોય કે અહંકાર છોડ, સત્યને સ્વીકાર. એ અંગ્રેજે કાંપતા સ્વરમાં બોલવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે બાળપણથી જ તેને શીખવવામાં આવ્યું હતું કે જે નજરે દેખાય એ સત્ય છે, જે માપી શકાય એ જ માન્ય છે. ભગવાન, આત્મા, શ્રદ્ધા, આ બધું તેને ક્યારેય સમજાયું નહોતું. દુનિયા ફરતા ફરતા તેણે અનેક ધર્મો જોયા, અનેક મંદિરો, મસ્જિદો અને સરસાઈઓ જોઈ હતી. પણ દરેક જગ્યાએ તેણે માત્ર પથ્થર, દિવાલો અને મૂર્તિઓ જોઈ. ક્યારેય તેણે પોતાની અંદર ઝાંખી કરીને ભગવાનને શોધવાનો પ્રયાસ કર્યો નહોતો. આજે પહેલીવાર એક બંધ ઘડિયાળે તેને શીખવી દીધું કે જે નજર ન દેખાય એ જ સૌથી મોટી સત્ય શક્તિ હોય છે. તે ધીમે ધીમે ઊભો થયો અને સીધો પૂજારીના પગ પાસે નમી ગયો. મંદિરના તમામ ભક્તો આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા હતા. જે માણસ થોડા સમય પહેલા ભગવાનની મજાક ઉડાવતો હતો, એ હવે ભગવાનના સેવકના પગ પકડી માફી માંગી રહ્યો હતો. તેણે રડતા રડતા કહ્યું કે મેં અપરાધ કર્યો છે. હું ફક્ત ભગવાનનો નહીં, પણ તમારી શ્રદ્ધાનો પણ અપમાન કરી ગયો. મને માફ કરો. પૂજારીએ તેને ઉઠાવ્યો અને પ્રેમથી તેના ખંભા પર હાથ મૂક્યો. માફી ત્યારે સાચી ગણાય જ્યારે માણસ બદલાવા માણસની અંદર બદલાવ આવે. તેમણે કહ્યું કે આ શબ્દો અંગ્રેજોના હૃદયમાં ઉતર્યા. તેને યાદ આવ્યું કે તેણે મંદિરમાં ઊભા રહીને જે વચન આપ્યું હતું, જો ઘડિયાળ ચાલશે તો તે ભગવાનને પ્રસાદ ધરાવશે. તેણે તરત જ પૂજારીને કહ્યું કે હું મારું વચન પૂરું કરાવવા માંગુ છું. મને કહો, હું શું કરું?
પૂજારીએ તેને સમજાવ્યું કે ભગવાનને પ્રસાદ ફક્ત વસ્તુથી નહીં, પરંતુ ભાવથી ધરાય છે. છતાં પણ અંગ્રેજે પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટે મંદિરના ભંડારમાં દાન આપ્યું. ગરીબ ભક્તોને ભોજન કરાવવાનો સંકલ્પ લીધો અને ભગવાનને શુદ્ધ ભાવથી ફળ અને મીઠાઈનો પ્રસાદ ધરાવ્યો. જ્યારે તેણે ભગવાન સામે હાથ જોડી પ્રાર્થના કરી, ત્યારે તેની આંખોમાં અહંકારનો લવલેશ પણ નહોતો. ત્યાં માત્ર શાંતિ, સમર્પણ અને કૃતજ્ઞતા હતી. મંદિરમાં ફરી એકવાર જય દ્વારકાધીશના નાદ ગુંજી ઉઠ્યા. ભક્તોના ચહેરા પર આનંદ અને સંતોષ દેખાતો હતો. દરેકને લાગ્યું કે આજે મંદિર માત્ર એક ચમત્કારનું સાક્ષી નથી બન્યું, પરંતુ એક આત્માનું પુનર્જન્મ થયું છે. એ અંગ્રેજ હવે ભક્તોની સાથે જમીન પર બેસી ગયો હતો. જે માણસ ક્યારેય ભગવાન સામે નમ્યો નહોતો, એ આજે હૃદયથી નમ્યો હતો. પરંતુ આ પરિવર્તન અહીં અટકવાનું નહોતું. મંદિર છોડ્યા પછી પણ એ અંગ્રેજના મનમાં સતત એક જ પ્રશ્ન ગૂંજતો રહ્યો કે હવે હું જે સત્ય જાણું છું એ સાથે હું શું કરું? તેને સમજાઈ ગયું હતું કે ભગવાનને માનવું એ ક્ષણનો નિર્ણય નથી, એ તો આખા જીવનનો માર્ગ છે અને એ માર્ગ પર આગળ વધવા માટે તેને પોતાનું જીવન બદલી નાખવું પડશે. મંદિરમાં થયેલી એ ઘટના પછી એ અંગ્રેજ બહાર નીકળ્યો, પણ હવે તેનું મન મંદિરમાં જ રહી ગયું હતું. દ્વારકાની ગલીઓમાં ચાલતો એ માણસ પહેલા જેવો આત્મવિશ્વાસી પ્રવાસી નહોતો. તેના પગ ધીમા હતા, નજર ઝૂકેલી હતી અને મનમાં એક અદૃશ્ય ભાર હતો. સમુદ્રની લહેરો જાણે તેને કંઈક કહેવા માંગતી હોય તેમ સતત કિનારે અથડાતી હતી અને દરેક લહેર સાથે તેના મનમાં એક જ પ્રશ્ન ઉઠતો રહ્યો: જે સત્ય મેં આજે જોયું, શું એ હું આખી જિંદગી અવગણતો રહ્યો હતો? તે હોટલના રૂમમાં પાછો આવ્યો, પણ રાતભર તેની આંખોમાં ઊંઘ નહોતી. આંખ બંધ કરે એટલે મંદિરમાં ચાલી રહેલી ઘડિયાળનો અવાજ સંભળાય, ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિ નજર સામે આવી જાય અને પોતાનો અહંકાર તેને ડંખતો રહે. તેને યાદ આવ્યું કે કેટલાય મંદિરોમાં તેણે લોકોની શ્રદ્ધાની મજાક ઉડાવી હતી, કેટલાય ભક્તોના હૃદયને દુઃખ પહોંચાડ્યું હતું. આજે પહેલીવાર તેને સમજાયું કે શ્રદ્ધા કોઈ નબળાઈ નથી, પરંતુ એ તો માનવીને અંદરથી મજબૂત બનાવવાની શક્તિ છે. સવારે સૂર્યોદય સાથે જ એ અંગ્રેજ ફરી એકવાર દ્વારકાધીશના મંદિરમાં પહોંચ્યો. આ વખતે તે પ્રવાસી તરીકે નહીં, પરંતુ શિષ્ય તરીકે આવ્યો હતો. ન તો તેના ચહેરા પર અહંકાર હતો, ન તો આંખોમાં શંકા. તેણે શાંતિથી મંદિરની બહાર પોતાના જૂતા પહેર્યા, ઉતાર્યા, હાથ જોડ્યા અને ધીમે પગલે અંદર પ્રવેશ કર્યો. ભક્તોએ તેને ઓળખી લીધો, પણ આજે કોઈના ચહેરા પર ગુસ્સો નહોતો. સૌના ચહેરા પર આશ્ચર્ય અને સંતોષ હતો. ભગવાનની સામે બેસી ગયો અને લાંબા સમય સુધી ચૂપચાપ બેઠો રહ્યો. કોઈ પ્રાર્થના.
પ્રાર્થનાના શબ્દોમાં નહોતી, કોઈ માંગ નહોતી, માત્ર મૌન હતું. એવું મૌન જેમાં આત્મા ભગવાન સાથે વાત કરે છે. પૂજારી તેને જોઈને નજીક આવ્યા અને પૂછ્યું કે બેટા, તું ફરી આવ્યો? એ અંગ્રેજે નમ્રતાથી જવાબ આપ્યો કે હા, કારણ કે ગઈકાલે હું અહીં આવ્યો ત્યારે ખાલી આંખો લઈને આવ્યો હતો. આજે હું ખાલી હૃદય લઈને આવ્યો છું. આ શબ્દો સાંભળીને પૂજારીના ચહેરા પર સંતોષની સ્મિત આવી ગઈ. તેમણે તેને સમજાવ્યું કે ભગવાનને પામવાનો માર્ગ બહાર નથી, એ તો અંદરથી શરૂ થાય છે. એ અંગ્રેજે એ દિવસ મંદિરમાં જ વિતાવ્યો, પૂજામાં સહાય કરી, ભક્તોને પ્રસાદ વહેંચ્યો અને ગરીબોને ભોજન આપવાની સેવામાં જોડાઈ ગયો. જે માણસ પહેલા પોતાને બીજાથી ઊંચો માનતો હતો, એ આજે સેવા કરતા પોતાને સૌથી નાનો અનુભવી રહ્યો હતો અને એ નમ્રતામાં તેને અદ્ભુત આનંદ મળતો હતો. દિવસ પૂરો થવા આવ્યો ત્યારે અંગ્રેજે એક મોટો નિર્ણય લીધો. તેણે પૂજારીને કહ્યું કે તે ભારત છોડતા પહેલા દેશના અન્ય પવિત્ર સ્થળોની યાત્રા કરવા માંગે છે. મજાક કરવા માટે નહીં, પરંતુ સમજવા માટે. તેણે કાશી, રામેશ્વર, ઉજ્જૈન અને મથુરાની યાત્રાનો સંકલ્પ કર્યો. દરેક જગ્યાએ તેણે લોકોની શ્રદ્ધા જોઈ, સંતોની વાતો સાંભળી અને પોતાના મનના અહંકારને ધીમે ધીમે ઓગળતો અનુભવ્યો. પરંતુ અંતે એક દિવસ આવવાનો જ હતો જ્યારે તેને ભારત છોડવું પડવાનું હતું. દ્વારકા છોડતી વેળાએ તે ફરી એકવાર મંદિરમાં આવ્યો. ભગવાન સામે હાથ જોડીને તેણે કહ્યું કે હું કદાચ આ ધરતીથી દૂર જઈશ, પરંતુ આજે તમે મને જે માર્ગ બતાવ્યો છે ને, એ હું ક્યારેય નહીં ભૂલું. તેની આંખોમાં આંસુ હતા, પણ એ વિયોગના નહોતા, એ કૃતજ્ઞતાના હતા. જ્યારે તે ભારતથી વિદાય લઈ રહ્યો હતો, ત્યારે તેના હૃદયમાં એક નવી ઓળખ જન્મી હતી. એ હવે ફક્ત એક અંગ્રેજ પ્રવાસી નહોતો, એ એક એવો માણસ હતો જે ભગવાનને પથ્થરમાં નહીં, પરંતુ દરેક શ્વાસમાં અનુભવતો હતો. વર્ષો પસાર થઈ ગયા. સમય તેની પોતાની ગતિએ આગળ વધતો રહ્યો, પરંતુ દ્વારકાધીશના મંદિરમાં જે ક્ષણે એક બંધ ઘડિયાળ ફરી ચાલતી થઈ હતી, એ ક્ષણ સમયની ગતિથી પર થઈ હતી ગઈ હતી. એ અંગ્રેજ હવે પોતાના દેશ પરત ફરી ગયો હતો, પણ ભારત તેની યાદોમાં નહીં, તેની શ્વાસોએ શ્વાસોમાં વસતું હતું. ત્યાંની ભૌતિક દુનિયામાં બધું પહેલાંની જેમ જ હતું. એ જ રસ્તા, એ જ કામ, એ જ જીવનશૈલી, પરંતુ એ માણસ પોતે પહેલા જેવો નહોતો રહ્યો. પહેલા જે વ્યક્તિ ફક્ત તર્ક અને બુદ્ધિ પર વિશ્વાસ રાખતો હતો, એ હવે હૃદયની અવાજ સાંભળવા લાગી હતી. તે રોજ સવારે પોતાની મોંઘી ઘડિયાળ તરફ નજર કરતો. દરેક ટીક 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 સાથે તેને દ્વારકાની એ પવિત્ર ક્ષણ યાદ આવતી. એ ઘડિયાળ હવે માત્ર સમય બતાવતી વસ્તુ નહોતી, એ તેના જીવનનો સૌથી મોટો પાઠ બની ગઈ હતી.
કે સમય ભગવાનના હાથમાં છે અને માનવીનું કર્તવ્ય માત્ર નમ્રતા છે. ધીમે ધીમે તેના જીવનમાં પરિવર્તન દેખાવા લાગ્યું. જ્યાં પહેલાં તે લોકોની શ્રદ્ધાની મજાક ઉડાવતો હતો, ત્યાં હવે તે દરેક ધર્મ, દરેક વિશ્વાસ અને દરેક પ્રાર્થનાનું સન્માન કરવા લાગ્યો. તેણે પોતાના મિત્રો અને પરિવારોને ભારતની એ ઘટના વિશે જણાવ્યું અને કોઈને સમજાવવાનો પ્રયાસ કર્યો નહીં, માત્ર પોતાનો અનુભવ શેર કર્યો. તે કહેતો કે ભગવાનને સમજવા માટે આંખો નહીં, હૃદય જોઈએ. સમય જતાં એ માણસ સામાજિક સેવામાં જોડાઈ ગયો. ગરીબ બાળકોના શિક્ષણ માટે તેણે એક નાનકડું ટ્રસ્ટ શરૂ કર્યું. બીમાર લોકોને મદદ કરવા લાગ્યો અને જ્યાં જ્યાં કોઈ નિરાશ માનવી દેખાતો, ત્યાં ત્યાં તે એક જ વાત કહેતો કે શ્રદ્ધા અંધ નથી, એ તો અંદરની આંખ ખોલે છે. લોકો આશ્ચર્યથી પૂછતા, તમે પહેલાં આવા નહોતા? ત્યારે શાંતિથી હસીને કહેતો કે હા, કારણ કે પહેલાં હું ફક્ત દુનિયાને જોતો હતો, હવે હું ભગવાનને અનુભવું છું. વર્ષો પછી એક દિવસ એ ફરી ભારત આવ્યો. આ વખતે પ્રવાસી તરીકે નહીં, પરંતુ ભક્ત તરીકે. વાળમાં સફેદી આવી ગઈ હતી, ચહેરા પર અનુભવની રેખાઓ હતી, પરંતુ આંખોમાં અદ્ભુત શાંતિ ઝળહળતી હતી. જ્યારે તે ફરી દ્વારકાધીશના મંદિરમાં પ્રવેશ્યો, ત્યારે જાણે આખું જીવન એક ચક્ર પૂર્ણ કરીને પાછું આવી ગયું હોય. તેણે ભગવાન સામે હાથ જોડ્યા, આંખ બંધ કરી અને મૌન પ્રાર્થના કરી. કોઈ માંગ નહીં, કોઈ શરત નહીં, ફક્ત આભાર. પૂજારી પણ હવે વૃદ્ધ થઈ ગયા હતા. બંનેની નજર મળી. કોઈ શબ્દ બોલવાની જરૂર નહોતી. એ ક્ષણે બધું કહી દીધું. પૂજારીએ શાંતિથી પૂછ્યું કે બેટા, હવે તું ભગવાનને ક્યાં શોધે છે? એ અંગ્રેજે નમ્રતાથી જવાબ આપ્યો, હવે ભગવાનને શોધવાની જરૂર નથી, કારણ કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં જ ભગવાન છે. મંદિરમાં ફરી એકવાર જય દ્વારકાધીશનો નાદ ગુંજી ઉઠ્યો, પરંતુ આ વખતનો જયઘોષ માત્ર અવાજ નહોતો, એ એક સંદેશ હતો. આખી દુનિયા માટે એ સંદેશ કે ભગવાન પથ્થરમાં હોય કે ન હોય, પરંતુ શ્રદ્ધામાં જરૂર હોય છે. જે માણસ અહંકારથી ભરેલો હોય એ ભગવાનને નહીં જોઈ શકે, પરંતુ જે માણસ નમ્ર બની જાય એ ભગવાનને દરેક જગ્યાએ અનુભવી શકે. મિત્રો, આ સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. અમુક સ્થળો પણ બદલ્યા છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. Thank you.